નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. વડાપ્રધાનનું સ્કૂબા ડાઇવિંગ, દરિયાના પેટાળમાં પ્રાચીન દ્વારિકાના દર્શન કરવામાં આવ્યા. તો દરિયામાં ડૂબી ગયેલી દ્વારિકાના અવશેષો નિહાળી અને વડાપ્રધાને મોરપંખ અર્પણ કર્યા. રાયબરેલીમાં કોંગ્રેસે રાજકારણ કર્યું, મેં કામ કર્યું, મોદીની ગેરંટી એટલે પૂરી થાય તેવી. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું, મેં ભારત સરકારને દેશના ખૂણે ખૂણે પહોંચાડી છે. તો ઇસરો હવે માર્સ મિશન 2માં મંગળના આકાશમાં રોટોકોપ્ટર ઉડાવવાનો પડકારરૂપ પ્રયોગ કરશે. નાસાએ ઇન્જેન્યુઇટી હેલિકોપ્ટર ઉડાવવાનો પ્રથમ સફળ પ્રયોગ કર્યો છે. તો યુરોપિયન દેશોમાં વિઝા પીઆરના નામે એજન્ટોએ લાખો વસૂલવાનું શરૂ કર્યું છે. અમેરિકામાં કબૂતરબાજી પર તવાઈ આવતા એજન્ટોને નવો ટ્રેન્ડ શરૂ કર્યો છે. તો Vadodara ના 8 વિદ્યાર્થીઓને સીએસની ડિગ્રી મળી. સીએસ ફાઇનલમાં Vadodara નો વિદ્યાર્થી દેશમાં 9મા ક્રમે છે. તો કરજણમાં કેન્સરની બીમારીથી કંટાળી અને આધેડનો બાથરૂમમાં આપઘાત. લગ્નના ડાન્સમાં માથા ઉપર દારૂની બોટલ મૂકી યુવકે ડાન્સ કર્યો. Vadodara ની મહિલા લઘુશંકા માટે નીચે ઉતરી અને બસમાંથી દાગીના ગાયબ થયા. કરજણ હાઈવે પરની હોટલના પાર્કિંગની આ ઘટના સામે આવી છે. તો જૂની પેન્શન યોજના લાગુ કરો, નહીતર 6 માર્ચે પેન ડાઉન. સરકારની સાથે સમાધાન ન થતા કર્મચારીઓનું એલાન કરવામાં આવ્યું છે. તો બે ગુનામાં ફરાર મુંબઈના ભેજાબાજ આરોપીએ આગોતરા જામીન માટે અરજી કરી. સયાજીપુરા ગામની જમીનના કૌભાંડના બે ગુના જે હતા તેમાં ફરાર આરોપીઓ મુંબઈના ભેજાબાજ આરોપીએ આગોતરા જામીન માટે અરજી કરી. સીએસ એક્ઝિક્યુટિવ અને પ્રોફેશનલમાં બે વિદ્યાર્થીનીઓ દેશના પ્રથમ 10માં. ગોલ્ડમેન સાક્સે એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ બેંક અને યસ બેંકનું રેટિંગ ઘટાડ્યું છે. બેંકોનો સુવર્ણકાળ પૂરો, લિક્વિડિટી વધારવી જ પડશે. તો મલ્ટીનેશનલ કંપનીઓનું વેલ્યુએશન પેરેન્ટ કંપની કરતાં પણ વધારે જોવા મળ્યું. ઇન્ડેક્સ 72,081 અને નિફ્ટી ફ્યુચર 21,943 મહત્વના સપોર્ટ પર. એઆઈ અને રોજગાર કોણ કોના ઉપર ભારી પડશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. ડ્રગ્સ કેસમાં અનેક સવાલો હજી પણ અનુત્તર જોવા મળ્યા છે. મફતની 1500 કિલો માછલી અને 50,000 માટે ડ્રગ્સની હેરાફેરી. સુરતમાં પુત્રના લગ્નમાં ગરબા રમ્યા પછી પિતા સહિત વધુ 3 જણાના એકાએક મોત નીપજ્યા છે. આ બનાવ સુરતની સામે આવ્યો છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો એમિલિયા કેરની 4 વિકેટ, હરમનપ્રીતના 46 રન. તો ડબ્લ્યુપીએલ મુંબઈ ઇન્ડિયન્સનો Gujarat જાયન્ટ્સની સામે આસાન વિજય જોવા મળ્યો. ઇંગ્લેન્ડ સામેની ચોથી ટેસ્ટ જીતવા માટે ટીમ ઇન્ડિયાને હવે વધુ 152 રનની જરૂર છે. તો જીતવા માટેના 192ના ટાર્ગેટની સામે ભારતના વિના વિકેટે 40 રન જોવા મળ્યા.
ડાયરેક્ટરોની નિમણૂક ન કરવા બદલ આઈઓસી, ગેઇલ, ઓએનજીસીને સતત ત્રીજા ક્વાર્ટરમાં દંડ. જાહેર ક્ષેત્રની છ કંપનીઓને 32.5 લાખ ચૂકવવા પડશે. પોલીસ કસ્ટડીમાં પણ મહિલાઓ અસુરક્ષિત. 5 વર્ષમાં રેપના 275 કેસ નોંધાયા છે. તો આઈઆઈટી મદ્રાસના સંશોધકોએ પેટન્ટ નોંધાવ્યું. કેન્સરની સારવારમાં ભારતીય મસાલાનો ઉપયોગ કરવામાં આવશે. Screen Actors Guild Awards, Oppenheimer છવાઈ, બાર્બી નજરઅંદાજ કરવામાં આવી. તો Chinese New Year Brazil, Taiwan સહિતના દેશોમાં સેલિબ્રેશન કરવામાં આવ્યું. 1000 ગાડીઓ ચોરી અને જજ બન્યો અને 2000 ગુનેગારોને છોડી મૂક્યા. ભારતનો નટવરલાલ પ્રોફેસર મેક્સ. પોતાની વિરુદ્ધના કેસમાં પણ જજ તરીકે આદેશ આપનાર ક્રિમિનલ માસ્ટરમાઇન્ડ ધનીરામ મિત્તલને અંતે પોલીસે ઝડપ્યો. તો અમેરિકા સહિત સાત દેશોને યમનમાં હુતી આતંકીઓના 18 સ્થળો ઉપર હુમલો. મરીમાતાના ખાંચામાં સ્થાનિક લોકો દુકાનો બંધ કરાવવા માટે નીકળ્યા. શહેરના સૌથી મોટા મોબાઈલ રિપેરિંગ માર્કેટ ગણાતા માર્કેટમાં દર રવિવારે માર્કેટ બંધ હોવું જોઈએ, તેમ છતાં પણ જે મોબાઈલ માર્કેટ છે તે ખુલ્લું રાખવામાં આવતા પાર્કિંગની સમસ્યા અને અનેક સમસ્યાઓને લઈને જે સ્થાનિક લોકો હતા તે ત્રાસથી ગયા હતા, તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આખરે ગઈકાલે તેમના દ્વારા જે મોબાઈલ માર્કેટ છે તે બંધ કરાવવામાં આવ્યું. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. દેશ કાજની સાથે દેવકાજની દિવ્ય અનુભૂતિ, પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું. પીએમ મોદીના હસ્તે સુદર્શન સેતુ ખુલ્લો મૂકવામાં આવ્યો, તો 38-48 હજાર કરોડના કામોના શ્રી ગણેશ કરવામાં આવ્યા. 18થી 23 વર્ષના 28% વિદ્યાર્થીઓ જે ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ મેળવે છે તેવો એક રિપોર્ટ સામે આવ્યો છે. તો શહેરોમાં ઘરખર્ચ 6459, ગામડામાં 3773. ખર્ચની દ્રષ્ટિએ Gujarat સાતમું જોવા મળ્યું. કમાટી બાગમાં એક સચવાયો નહીં, બીજો રમતો મૂક્યો, છેવટે 3 લાખમાં ત્રીજો લાવ્યા. ડાયનાસોર જે છે, ઝૂમાં નવા પ્રાણીઓ લાવી તેમને સાચવવાની બદલે પૂતળા મૂકવામાં આવ્યા. તો માંડવી આપના બજારની પાસે ત્રણ માળનું જર્જરિત મકાન ધરાશયી થયું, એક કાર દબાઈ પરંતુ જાનહાની ટળી. Vadodara નો વિદ્યાર્થી દેશમાં નવમા ક્રમે આવ્યો અને કહ્યું, 30 મિનિટના મેડિટેશન મન જે છે તે શાંત રાખ્યું હતું. સમામાં પોંગલ પર્વ ઉજવવામાં આવ્યું. 400 મહિલાઓ માટલામાં ભાત બનાવી પ્રસાદી તરીકે વહેંચ્યો. ટ્રાફિક નિયમન માટેના સિગ્નલ અનિયમિત, ક્યાંક બંધ તો અનેક ઠેકાણે લગાવવામાં જ નથી આવ્યા. કાઉન્ટડાઉન પૂરું થયા બાદ સિગ્નલ ગ્રીન થવાના બદલે ફરી રેડ થઈ જતો હોવાની પણ બૂમો ઉઠી હતી. તો કેટલાક જે સિગ્નલો છે તે ઝાડની ડાળીઓથી ઢંકાયા. ટૂંક સમયમાં જ રિપેરિંગ કરવામાં આવશે તેવું પાલિકા જણાવી રહ્યું છે.
તો જો ડિજિટલ ઘડિયાળ, અન્ય કલરની પેન વાપરી કે ઉત્તરવહીમાં ચલણી નોટ લગાવી તો પરિણામ રદ કરવામાં આવશે. પરીક્ષામાં ગેરરીતિ આચરતા પરીક્ષાર્થીને કરવામાં આવનાર શિક્ષાનું કોષ્ટક જાહેર કરવામાં આવ્યું છે. તો વાત કરીએ ચૂંટણીની જાહેરાતના પૂર્વે સેન્સેક્સ 75,000 અને નિફ્ટી 25,000 પોઈન્ટ પણ થઈ શકે છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો બુંદેસલીગા એશિયન ફૂટબોલર્સ માટે ઘર સમાન, ટોપ 5 લીગમાં સૌથી વધુ અહીં જ રમ્યા છે. તો સ્પિનની સામે જોડીઓમાં ઇંગ્લિશ બેટર્સની વિકેટો પડી. ત્રીજી ઇનિંગ્સમાં ઇંગ્લિશ ટીમ માત્ર 145 રને ઠેર, તો ભારત જીતથી 152 રન દૂર જોવા મળી. કેન્દ્ર સરકાર કૃષિ પ્રણાલી સોફ્ટવેર બનાવશે. હવે એઆઈ ખેડૂતોને જણાવશે કયો પાક વાવણી માટે ફળદાયી છે. દરેક પાંચમી મહિલાનો પીછો કરાય છે. રિપોર્ટ સામે આવ્યો છે કે બ્રિટન જોગિંગ દરમિયાન 58% મહિલા ઉત્પીડનનો શિકાર બને છે બ્રિટનમાં. તો કોટનામાં મહીસાગરમાં ખનનથી પડેલા ખાડામાં વિદ્યાર્થી ડૂબ્યો, લોકોએ બચાવ્યો. હરણી બોટકાંડ બાદ કોટનામાં બોટિંગ બંધ થતા વિદ્યાર્થી નહાવા પડ્યો હતો અને આ બચાવ બાદ ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીને ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. તો હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. આધુનિક કનેક્ટિવિટીથી સમૃદ્ધ સશક્ત રાષ્ટ્ર નિર્માણનો માર્ગ કંડોરાયો, મોદીજીએ કહ્યું. તો જમ્મુથી પંજાબ સુધી 53 વેગનવાળી માલગાડી 70 કિલોમીટરથી વધુ વગર ડ્રાઈવરે દોડી. 22 વર્ષથી ફરાર સિમી આતંકવાદી હનીફ શેખની દિલ્હી પોલીસ દ્વારા ભૂસાવલથી ધરપકડ કરવામાં આવી. ઉત્તર પ્રદેશના કૌસંબી જિલ્લાની એક ફટાકડા ફેક્ટરીમાં વિસ્ફોટ, 8 લોકોના મૃત્યુ થયા. નડિયાદના 3 પીઆઈની સામે પ્રોહિબિશન ફરિયાદ ન થતા આશ્ચર્ય જોવા મળ્યું. દારૂની મહેફિલમાં પકડાયેલા 3 પોલીસ ઇન્સ્પેક્ટરની જિલ્લા બહારના હેડક્વાર્ટરમાં બદલી નહીં થઈ તે બાબતે શંકાસ્પદ જોવા મળ્યું. તે નડિયાદ પાલિકાનો કાઉન્સિલર 2 દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યો. સાવલીમાં મધ્યાહન ભોજનમાં તુવેર દાળનો જથ્થો ન અપાતા રોષ જોવા મળ્યો. 3500થી વધુ જે બાળકો છે, 35,000થી વધુ બાળકોને મધ્યાહન ભોજન યોજનામાં છેલ્લા 2 મહિનાથી ચણાની દાળનો જથ્થો આપવામાં આવે છે. તો પાવાગઢ બાયપાસ રોડ પર કારે બાઇકને અડફેટે લેતા 21 વર્ષીય એક યુવકનું મોત નીપજ્યું છે. પેટલાદના તળાવનો વિકાસ 16 વર્ષે પણ અધૂરો જોવા મળ્યો છે. ઐતિહાસિક પરમાણે તળાવના વિકાસ પાછળ છેલ્લા 16 વર્ષે કરાયેલો કરોડોનો ખર્ચ પાણીમાં ગયો હોય તેવું લાગી રહ્યું છે. તો પીએમ નરેન્દ્ર મોદીની લીલી ઝંડી બાદ હવે આઈપીએસની બદલીનો દોર આવશે. ચોરીઓ ઘટાડવા પૂર્વ વિસ્તારમાં પોલીસે નાઇટ પોઈન્ટ ગોઠવ્યા. તો શહેરની પરિણીતાને સુરતના સાસરિયાએ ઘરમાંથી કાઢી મૂકી. દીકરીના જન્મ બાદ સુરતના પતિ સહિત સાસરિયાએ પરિણીતા પર ત્રાસ ગુજાર્યો હોય તેવી ઘટના સામે આવી છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો T20 series પહેલા ન્યૂઝીલેન્ડ સુરક્ષા પ્રતિનિધિ મંડળ પાકિસ્તાન મોકલશે. વરસાદથી ટૂંકાવાયેલી મેચમાં ઓસ્ટ્રેલિયાએ ન્યૂઝીલેન્ડને હટાવી T20 સિરીઝમાં ક્લીન સ્વીપ કર્યું.
તો લગ્નમાં દારૂની બોટલ માથા ઉપર મૂકી ડાન્સ કરતો બુટલેગરનો એક વિડીયો વાયરલ થયો. કિશનવાડીમાં પોલીસની આબરૂ ધૂળધાણી કરનાર વિશાલ કહારની રાત્રે ધરપકડ કરવામાં આવી. માંડવી પાસે 3 માળની જર્જરિત ઇમારત ધરાશયી, જેમાં કાર દબાઈ, પરંતુ સદનસીબે જાનહાની ટળી હતી. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. સુદર્શન સેતુનું લોકાર્પણ ભગવાને મારા ભાગ્યમાં લખ્યું હતું, મોદીજીએ જણાવ્યું. વડાપ્રધાન મોદીએ બેટ દ્વારકા ઓખાને જોડતા સુદર્શન સેતુને ખુલ્લો મૂક્યો. તો શ્રીકૃષ્ણના મુખ્ય મંદિરની મુલાકાત લેનારા મોદી આઝાદ ભારતના પહેલા પ્રધાનમંત્રી બન્યા. લોકસભા ચૂંટણીને લઈને આગામી 3 મહિના મન કી બાતનો કાર્યક્રમ નહીં થાય. મોદીજીએ ગઈકાલે જે મન કી બાત 110મો જે મન કી બાતનો કાર્યક્રમ હતો તેમાં જણાવ્યું છે કે મન કી બાત કાર્યક્રમ લોકસભાની ચૂંટણીને લઈને આગામી 3 મહિના સુધી નહીં થાય. તો આરબીઆઈએ 2000ની નોટોને લઈ મોટી અપડેટ આપી છે. ચલણમાંથી બહાર કાઢ્યાના 9 મહિના પછી જમા ન થયેલી નોટોની કિંમત 8,000 કરોડ જોવા મળી. તો Vadodara ને 350 કરોડના આરોગ્ય પ્રકલ્પોની ભેટ. વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની અધ્યક્ષતામાં ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મરીમાતાના ખાંચામાં વેપારીઓ અને રહીશો વચ્ચે વિવાદ જોવા મળ્યો. રવિવારે રજાના દિવસે પણ દુકાનો ખુલ્લી રહેતા જે રહીશો છે, સ્થાનિકો છે, તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. ધાર્મિક કાર્યક્રમમાં મંડપમાં છડી પડતા ઘાયલ નિવૃત્ત રેલવે કર્મચારીનું મૃત્યુ થયું છે. ફતેપુરા સહકારી મંડળીની નવી દુકાનોની ફાળવણીમાં મંડળીના ચેરમેન અને વાઇસ ચેરમેને લાખોની કટકી કર્યાના આક્ષેપો કરવામાં આવ્યા. તો ઉના નજીક લાયન સફારી પાર્ક વિકસાવવામાં આવશે. Gujarat નું ગૌરવ સમાન ગીરમાં સિંહોની સંખ્યામાં વધારો થતા સરકાર દ્વારા નવું આયોજન કરવામાં આવ્યું. સ્પોર્ટ્સમાં જોઈએ, ઇંગ્લેન્ડ બીજી ઇનિંગમાં માત્ર 145 રનમાં ઓલ આઉટ જોવા મળ્યું. ભારતને મેચ જીતવા માટે 152 રનની જરૂર, તો બીજી ઇનિંગમાં ભારત 307 રન પર ઓલ આઉટ. દિવસના અંતે ભારતે વિકેટ ગુમાવ્યા વગર 40 રન બનાવ્યા. તો નવા સપ્તાહમાં સેન્સેક્સ 73,888થી 72,111ની વચ્ચે અથડાશે. તેજીના બજારમાં સહભાગી થતા શેરો અને સ્ક્રીપોની સંખ્યા ઓછી થવા લાગી છે. આર્ટિકલ 370 આ વર્ષે રિલીઝ થનારી ફિમેલ સેન્ટ્રિક ફિલ્મો માટે બેન્ચમાર્ક સાબિત થઈ. સકારાત્મક વર્ડ ઓફ માઉથ પબ્લિસિટીનો જબરદસ્ત ફાયદો જોવા મળ્યો છે. તો રામલલ્લાની મૂર્તિના અભિષેકની વિધિ સફળ થયા બાદ એક મહિનામાં અયોધ્યામાં અથત દાનની આવક 25 કરોડ રૂપિયાનું માતબર દાન મળ્યું. વન નેશન વન ચલણ. Vadodara માં 16.44 લાખ ઈ મેમોના દંડ ચૂકવાયા નથી. Vadodara ના ઈ મેમો દેશના કોઈપણ ખૂણે ચૂકવવો પડશે. લાખો ઈ મેમા વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થશે. જો સમયસર આજે મેમા છે તે ચૂકવાય નહીં તો રેગ્યુલર કોર્ટમાં દંડ ભરવો પડશે. તો હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. સમુદ્રમાં દ્વારકા દર્શનથી દિવ્યતા અનુભવી. મોદીજીએ દેશના સૌથી લાંબા કેબલ બ્રિજ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું, તો કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો પણ કર્યા.
યુપીના કુસંબીની ફટાકડા ફેક્ટરીમાં ભીષણ વિસ્ફોટમાં 7 લોકોના મોત થયા છે. 2017થી 22ની વચ્ચે કસ્ટડીમાં દુષ્કર્મના 270થી પણ વધારે કેસ નોંધાયા છે. એમએસ યુનિવર્સિટીમાં જુનિયરની વિભાગ હેડ બનાવતા સિનિયર્સમાં નારાજગી જોવા મળી. કોમર્સ ફેકલ્ટીમાં બે શિક્ષકોની વચ્ચે તડાફડી થઈ હતી ને જેમાં જે સિનિયર્સ છે તેમાં નારાજગી જોવા મળી હતી. સુભાનપુરામાં રિસર્ચ સાયન્ટિસ્ટના બંધ ઘરમાંથી 64,000ની ચોરી થઈ છે. શહેરમાં ઘરફોડ ચોરીના વધતા જે બનાવો છે તેની જ વચ્ચે સુભાનપુરામાં પણ ચોરીનો બનાવ સામે આવ્યો છે. 22 વર્ષ પૂર્વે રાજકોટે મને એમએલએ તરીકે પસંદ કરેલો અને આજે ગર્વથી કહી શકું છું કે હંમેશા તમારા ભરોસા ઉપર ખરા ઉતરવાની કોશિશ કરી છે. રાજકોટનો ઋણી છું અને હંમેશા રહીશ, મોદીજીએ જણાવ્યું. મોટા વૈશ્વિક ઇક્વિટી ફંડ્સનું ભારતમાં રોકાણ 2024-25ની મોટી તેજીનું કારણ બનશે. ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવી નિફ્ટી 0.8% ઊંચે બંધ જોવા મળ્યું. તો જાહેરમાં યોજાયેલી પાર્ટીમાં બુટલેગરની માથે દારૂની બોટલ મૂકી નાચ્યો. તો એનિમલ મૂવીવાળું બોબી દેઓલનું સોંગ વાગ્યું અને જાહેરમાં બુટલેગરે માથે દારૂની બોટલ રાખી અને નાચ્યો તેવો એક વિડીયો વાયરલ થયો હતો. યુનિવર્સિટીની વિદ્યાર્થીનીએ ફર્નિચરને રિસાયકલ કરી 80% સુધીનો ખર્ચ ઘટાડ્યો. કોટના બીચ પર રેતી ઉલેચવા માટે કરાયેલા ખાડામાં વિદ્યાર્થી ડૂબતા બચ્યો. કરપાત્ર મૂડી નફાની રકમ કરવાના હેતુસર બાદ મળી શકતા ખર્ચની સમીક્ષા કરવામાં આવી. મકાન મિલકતના વેચાણના સમયે મિલકત ખાલી કરવા ભાડુઆતોની ચૂકવેલી રકમ મૂડી નફાની ગણતરી બાદ જ મળે તે હાલ સવાલ ઊભો થયો છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો હરમનપ્રીતની કેપ્ટન ઇનિંગ્સ, મુંબઈ ઇન્ડિયન્સનો સતત બીજો વિજય. ભારતીય સુકાની રોહિતે 4000 ટેસ્ટ રન પૂરા કર્યા. કંબોડિયાની સીએમ રીપમાં જાયન્ટ પપેટ પરેડ જોવા મળી. તો શહેરોની તુલનામાં ગ્રામીણ વપરાશમાં ઝડપી વધારો, 11 વર્ષ બાદ જાહેર આંકડામાં ખુલાસો જોવા મળ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું 73 વર્ષની વયે જોશ અને શ્રદ્ધાભેર સ્કૂબા ડાઇવિંગ. શ્રીકૃષ્ણની કર્મભૂમિને શ્રદ્ધાપૂર્વક નમન કરવામાં આવ્યા. મોદીજીએ જણાવ્યું, સમુદ્રમાં પ્રાચીન દ્વારકાના દર્શનથી ભાવ વિભોર થયો. તો Vadodara ને કેન્સર કેર સેન્ટર મળે તેની રજૂઆત પાર્લામેન્ટમાં કરી, પત્ર પણ લખ્યા. સાંસદ દ્વારા જણાવવામાં આવ્યું, વડાપ્રધાનના હસ્તે Vadodara ને 350 કરોડના આરોગ્ય પ્રકલ્પોની ભેટ મળી છે. વિકાસની ભૂખને પરિપૂર્ણ કરવા સરકાર સંપૂર્ણ તાકાત લગાવી રહી છે, દંડક દ્વારા જણાવવામાં આવ્યું છે. તો એસએસજી પરિસર અને આજવા રોડ ખાતે બે હોસ્પિટલનું નિર્માણ થશે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.